મારું નામ કે એમ ચૌહાણ છે. હું અત્યારે ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ પોસ્ટ ઓફિસ તરીકે ખેડા ડિવિઝનમાં નડિયાદમાં ફરજ બજાવું છું.
જી, ખાસ સાહેબ, આજે એક દિવસ માટે ખેડા જિલ્લાની પોસ્ટ ઓફિસ બંધ છે, શું છે કારણ?
ભારત સરકારના આદેશ અનુસાર આપણે જે પોસ્ટ ખાતાની પબ્લિકને સારી સેવા સેવા મળી રહે તે માટે પોસ્ટલ વિભાગ દ્વારા નવો પ્રોગ્રામ બનાવવામાં આપ્યો આવ્યો છે. તો તેના કારણથી પબ્લિકને સારી સુવિધા મળી રહે અને તે તારીખ બાવીસ સાત બે હજાર પચીસના રોજ આપણે પબ્લિકની સમક્ષ રજૂ કરીશું. એના માટે આજના દિવસે જે પોસ્ટ ઓફિસનું જે કામકાજ છે તે નવા પ્રોગ્રામમાં માઇગ્રેટ કરવાનું હોવાથી તે તમામ ડેટા સારી રીતે સુચારુ રૂપે ચડી જાય અને કોઈને કંઈ તકલીફ ના થાય તેના માટે આજે આપણે પોસ્ટ ઓફિસની સેવાઓ બંધ રાખવામાં આવી છે. પણ તેમાં જે આપણી મેલ્સની જે સેવા છે પબ્લિકને કે ભાઈ ટપાલ સેવા દરેક તે રાબેતા મુજબ છે. બીજું કે જે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન આઈપીપીબીના માધ્યમથી થાય છે તે સેવા પણ આજે ચાલુ છે, તેથી પબ્લિકને અગવડ બિલકુલ પડશે નહીં.
ખાસ સાહેબ, કામગીરીને શું અસર પડશે?
કામગીરી નવી સેવામાં માઇગ્રેટ થઈ જશે, પરંતુ જે પબ્લિકની આજના દિવસ માટે જે જે અસુવિધા થશે તેમના માટે અમને પેલું આજથી દિલગીર છીએ અમે.
ખાસ સાહેબ, ખેડા જિલ્લામાં કેટલી પોસ્ટ ઓફિસ આવેલી?
ખેડા જિલ્લામાં એકોતેર સબ પોસ્ટ ઓફિસ છે, બે હેડ પોસ્ટ ઓફિસ છે અને ત્રણસો ત્રણ બ્રાન્ચ પોસ્ટ ઓફિસ છે, જે લગભગ અગિયારસો ગામડાઓને સર્વિંગ કરે છે અને સારામાં સારી સેવા પોસ્ટ ખાતાની આપી રહ્યો છે.
ખાસ એક દિવસ બ્રેક પડશે અને આવતીકાલથી રાબેતા મુજબ થશે, તો આ માટે આપને તરફથી કોઈ તાલીમ લેવામાં આવી હોય એવું કંઈ?
એના માટે અમે પોસ્ટ ખાતાના જે ખેડા ડિવિઝનના કર્મચારીઓ છે, આઠસો ઉપરાંત કર્મચારીઓને અમે સારી શિક્ષણ પ્રણાલી મુજબ એમને જે ટ્રેનિંગ આપેલી છે અને તેઓ બિલકુલ તત્પર છે. આ નવી જે સોફ્ટવેર છે એમાં કામ કરવા માટે બિલકુલ તત્પર છે.
એમાં કેવા પ્રકારની સુવિધા લોકોને મળી રહેશે?
લોકોને જે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન છે એ પોતાની રીતે જોવામાં આવશે અને દરેક જે માહિતી છે તે પણ એમને સારી રીતે મળી રહેશે.
વિશેષતા શું હશે આ સોફ્ટવેર અપગ્રેડ થશે?
વિશેષતા કેવું છે કે જે આ સોફ્ટવેર છે એ પોસ્ટલ ડિપાર્ટમેન્ટ દ્વારા જ ડેવલપ કરવામાં આવ્યો છે અને તેનો જે બીજી એજન્સી પર આધાર રાખવો હવે નહીં પડે.